એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના કાલિયા કુવાથી જીતપુર સુધીનો રસ્તો બિસ્માર બનતા વાહન ચાલકો અને સ્થાનિક લોકો ત્રાહિમામ. કાલિયા કુવાથી જીતપુર બિસ્માર હાલતમાં ચાર કિલોમીટરનું અંતર કાપતા ત્રાહિમામ પુકારી જતા વાહન ચાલકો અને જનતા ત્યાંના સ્થાનિક લોકો જણાવી રહ્યા છે, અમો વારંવાર રજૂઆતો પણ કરી પણ તંત્ર ઘોર નિદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. ત્યાંના ડેપ્યુટી સરપંચ પોતે જણાવી રહ્યા છે, અમારે આ માર્ગ ઉપર મોટું વાહન તો ઠીક છે પણ બાઇક લઈને પણ દૂધ ભરવા જવાની મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છેલ્લા બે માસથી મેટર પાથરીને મેટરના કારણે વાહન ચાલકોને પંચર વારંવાર થઈ જવાનો સામનો કરવો પડે છે અને જ્યારે બાઇક કે મોટી ગાડી પંચર પડી જાય ત્યારે વાહન ચાલક રસ્તામાં રજડી પડે છે. શું કામ પૂર્ણ થશે કે ચોપડે બોલશે એ હવે જોવું રહ્યું. રિપોર્ટર ભરત કડિયા, મોડાસા.
મારું નામ બારિયા કાંતિભાઈ અર્જુનભાઈ, ડચકા પંચાયત ઉપસરપંચ. બરાબર. કાલિયાકુવા રોડ જીતપુરથી ચાર કિલોમીટરનો રસ્તો બાકી છે. એક બે મહિનાથી મેટલ નાખી મોટી મોટી, એટલે મેટલનો નાખ્યા પછી કોઈ હજી કામ લેવામાં આવ્યું નથી. માણસોને અવર જવરમાં બહુ તકલીફ પડે છે અને બાઇકોવાળાને તો પૂરી પરેશાન થઈ જાય, જીપોવાળાને બી ગાડીઓ પંચર થઈ જાય. મેટલનું કોઈ હજી નિરાકરણ આવ્યું નહીં. સરકાર અને કોન્ટ્રાક્ટરો એના સામે કોઈ ધ્યાન દોરે અને લગ્નગાળો આવે વહેલી તકે રસ્તો બને એ રીતની પ્રોસેસ કરી હોત તો સારું હતું એમ.
આ કેટલા સમયથી આ રોડ ખરાબ છે તમારો?
લગભગ વર્ષોથી ખરાબ એ, પાંચ વર્ષથી, દસ વર્ષથી, પણ અત્યારે કોમ લીધું કોન્ટ્રાક્ટરે, પણ એને બે મહિનાથી એના સામે કોઈ અત્યારે જોયું નહીં.
આ કોન્ટ્રાક્ટરનું શું નામ છે સાહેબ?
કોન્ટ્રાક્ટરનું નામ લગભગ ખબર નહીં અમને, પણ કોન્ટ્રાક્ટર ચોન દિવસ ખબર નહીં અમને.